બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાની ગ્રામ્ય પંચાયતોનું સત્વરે કામ પૂરું કરવા સ્થાનિક પ્રજાની માંગ. કાંકરેજ તાલુકાના ગ્રામ પંચાયતમાંથી વિભાજન થયેલ અને જૂની ગ્રામ પંચાયતોનું કામ કોન્ટ્રાક્ટરને પૂરું કરવામાં કયો ગ્રહ નડી રહ્યો છે? બનાસકાંઠા જિલ્લામાં લોકોના હિત માટે નવીન પંચાયતોનું વિભાજન કર્યું પણ પંચાયત ઘરોનું બાંધકામ એરણે ચડી જતા લોકો આજ દિન સુધી લાભ લઈ શક્યા નથી. કારણ લગભગ ત્રણ વર્ષ જેટલો સમય થયો પણ કોઈ સ્થાનિક આગેવાનો રસ લેતા નથી તેવું હાલની પરિસ્થિતિ જોતા દેખાઈ રહ્યું છે. અધૂરા કામની પડેલ ગ્રામજનો સલીમગઢ, રાજપુર, કાટેડિયા, આનંદપુરા, જાખેલ અને જોટાડા ગ્રામજનો સત્વરે ગ્રામ પંચાયતનું કામ પૂરણ કરવાની માંગ કરી રહ્યા છે. આ બાબતે વાત કરવામાં આવે કે કાંકરેજ તાલુકાની ગ્રામ પંચાયતનાઓ ના અધૂરા કામોની મુલાકાત કરી ઘટતી કાર્યવાહી કરે. બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી તેમજ પંચાયતોના વહીવટદારો, તલાટી કમ મંત્રી શ્રી રસ લઈ અધૂરી પંચાયતોનું કામ પૂરું કરાવે તેવી લોકોની માંગ જોવા મળી છે. Report by Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
અમારે જોટડા ગ્રામ પંચાયત ત્રણ વર્ષથી અધૂરી પડી છે અને સરકાર માન્યને મારી એવી મંજૂરી છે કે જેમ બને એમ થોડીક પંચાયતનું કામ સારું કરે અને જેમ જેટલું બને તેટલું વ્યવસ્થા કરી આલે. ત્રણ વર્ષથી પંચાયત અધૂરી પડી છે અને કોન્ટ્રાક્ટરને મારું કહેવું છે કે એમને તો મટીરિયલ દેવાનું આવે છે, પૂર્ણ તો કરવી જોઈએ ને, બરોબર? એટલે મારી એટલી સરકાર પાસે માગણી છે.
કયું ગામ છે?
ગામ જોટાડા.
હમ તમારી નવી પંચાયત બની?
મારે નવી પંચાયત બને છે રે, ત્રણ વર્ષથી અધૂરી પડી છે.
હમ અલગ પડેલી?
હા, ત્રણ વર્ષથી અલગ પડેલી છે.
કયા ગામમાં?
જાખેલથી જોટાડા અલગ પડેલી.
હમ.
હું સલીમગઢથી પટેલ પરાગભાઈ દેવશીભાઈ બોલું. સલીમગઢ પંચાયત અલગ થયાને લગભગ ત્રણેક વર્ષ થયા છે, તો હાલે એનું મકાને અધૂરું પડ્યું છે. નથી વહીવટદાર કોઈ દિવસ જોયા કે નથી કોઈ વિકાસનું કામ થતું. તો ખરેખર તો અમારે રજૂઆત કરવી તો કોના પાસે કરવી? તો સત્વરે આ કામ પૂર્ણ થાય એવી અમારી ગ્રામજનોની નમ્ર વિનંતી છે. અને જેટલું બને એટલો વિકાસનું કામ ગામનું થાય એ રીતે વહીવટદાર સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી છે કે એક વખત તો સલીમગઢની મુલાકાત લઈ અને શું પરિસ્થિતિ છે એનાથી લોકોને વાકેફ તો કરો.